સાંજે જમવામાં ઝટપટ બની જાય તેવો Shahi paneer pulav બનાવીશું. રોજ રોજ સાંજે જમવાનું શું બનાવવું, તો Shahi paneer pulav બનાવી અને સર્વ કરી શકો છો. પુલાવ બનાવવા માટે મેં બે વાડકી બાસમતી ચોખા લીધા છે. બાસમતી ચોખાનો દાણો મોટો હોય છે એટલે પુલાવ છૂટો અને ખીલેલો બને છે. હવે બાસમતી ચોખાને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે. એક ગ્લાસ પાણી ઉમેરી અને ત્રીસ મિનિટ પલાળીને મૂકી દેવાના છે. હવે પેનમાં ત્રણ ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી મીઠું, અડધી ચમચી ઘી અને ખડા મસાલા ઉમેરી અને પાણી ગરમ કરવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે બાસમતી ચોખા પલાળીને રાખ્યા છે તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને ચોખાને પેનમાં ઉમેરી લેવાના છે અને એંસી ટકા કૂક થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. એંસી ટકા કૂક થઈ ગયા છે એટલે ગેસ બંધ કરી લઈશું અને સ્ટ્રેનરમાં રાઈસને લઈ લેવાના છે. હવે એક પ્લેટમાં સાદો પુલાવ લઈ લેવાનો છે અને પુલાવને પંખા નીચે મૂકી દેવાનો છે એટલે પુલાવ ભાતનો દાણો એકદમ છૂટો થઈ જશે. હવે આપણે Shahi paneer pulav બનાવીશું. પુલાવ બનાવવા માટે તમારે જે પણ વેજીટેબલ લેવા હોય તે તમે લઈ શકો છો. પેનમાં બે ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, ચપટી હિંગ ઉમેરવાની છે. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી અને સાતળવાની છે. હવે ચોપ કરેલી ડુંગળી, ગાજર, બટાકા અને કેપ્સિકમ ઉમેરી વેજીટેબલને સાતળવાના છે. તમારે બીજા કોઈ વેજીટેબલ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. હવે ઢાંકણને બે મિનિટ ઢાંકી દેવાનું છે એટલે વેજીટેબલ કૂક થઈ જશે. બે મિનિટ થઈ ગઈ છે એટલે વેજીટેબલ કૂક થઈ ગયા છે. એટલે અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. બે ચમચી દહીં લેવાનું છે, એક ચમચી પુલાવ મસાલો અને એક ચમચી ગરમ મસાલો લઈ અને પેસ્ટ બનાવવાની છે અને પેસ્ટને વેજીટેબલમાં મિક્સ કરી લેવાની છે એટલે વેજીટેબલમાં મસાલાની ફ્લેવર આવી જશે. તો સાદા પુલાવને વેજીટેબલમાં મિક્સ કરી લેવાનું છે. Shahi paneer pulav બનાવવા માટે મેં બસો ગ્રામ પનીર લીધું છે. પનીરને ઘીમાં સાંતળી લીધું છે અને કાજુને પણ ઘીમાં સાંતળી લીધા છે. કાજુ અને પનીરને પુલાવમાં મિક્સ કરી લેવાનું છે. તો ગરમા ગરમ Shahi paneer pulav બનીને તૈયાર થઈ ગયો છે. સાંજે જમવામાં ઝટપટ બની જાય તો ગરમા ગરમ Shahi paneer pulav બનીને તૈયાર થઈ ગયો છે. તો ચટણી સાથે સર્વ કરીશું. કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye.